હિન્દી સિને જગતના જૂના ગીતોને ભુજ તથા કચ્છમાં સ્ટેજ પ્રોગ્રામ દ્વારા તેમજ હરસુખ સોની યુટ્યુબ ચેનલ મારફતે સમગ્ર વિશ્વમાં વસતા સંગીત પ્રેમીઓમાં ગાજના કરનાર સંગીત પ્રેમી હરસુખ સોનીની સંગીતની અનન્ય સેવાઓને ભાવાંજલિ આપવા માટે ગુણાનુવાદ સભા ભુજ ખાતે યોજાઈ હતી. ભુજની સંગીત સંસ્થાઓ તથા કરાઓકે મ્યુઝિકલ ગ્રુપના ઉપક્રમે યોજવામાં આવેલા ગુણાનુવાદ સભામાં તેમના નજીકના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને દિવંગત સાથેના પોતાના વર્ષો જૂના સંબંધો વાગોળ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે હરસુખભાઈને સુર, શબ્દ અને તાલની સંપૂર્ણ સમજ હતી. સિને જગતના જૂના ગીતો માટે તેમને જુનૂન હતું. તેમના માર્ગદર્શન હેઠળ ભુજ તથા કચ્છના જૂના જૂના વખતે યોજવામાં આવેલા કાર્યક્રમોમાં જૂની ફિલ્મોના યાદગાર, સદાબહાર અને નાયાબ ગીતો સાંભળવાનો લહાવો મળ્યો હતો. તેમના માધ્યમથી ભુજ તથા કચ્છના સંગીત પ્રેમીઓને કચ્છ બહારના વર્સેટાઇલ સિંગર્સને સાંભળવાનો મોકો મળ્યો હતો. જ્યારે આવા સિંગર્સને ભુજ તથા કચ્છના ક્રીમ શ્રોતાઓ સમક્ષ તેમના ગીતો રજૂ કરવા માટે તક મળી હતી. તેમના કાર્યક્રમોમાં ભુજ તથા કચ્છના નામાંકિત ગાયકોને ગાવા માટે પ્લેટફોર્મ મળ્યું હતું, જે જોઈને ભુજ તથા કચ્છના નવોદિત ગાયકોને નામાંકિત ગાયકો થવાની પ્રેરણા મળી હતી. તેજ તરાર વ્યક્તિત્વ ધરાવતા તેઓ સ્વભાવે નિખાલસ તથા હસમુખ હતા. તેમની સાથેના વર્ષો જૂના સંબંધો સદૈવ યાદ રહેશે. ગુણાનુવાદ સભામાં દિવંગત પરિવારના સભ્યો સહિતનાઓએ હાજરી આપી હતી તેમજ ઋણ સ્વીકારની લાગણી વ્યક્ત કરી હતી.
હરસુખભાઈએ કચ્છ ભુજની જનતાને ખૂબ જ મોટા સારા એવા પ્રોગ્રામ આપ્યા છે. આ ઉપરાંત એમ કહીએ તો કે ભારતના કોઈ પણ સિંગરને કચ્છમાં સિંગિંગ કરવું હોય તો એ હરસુખભાઈને કહેતા કે મારે કચ્છમાં એક તક આપો તમે. હરસુખભાઈને એવી કુદરતની સૂઝ હતી કે એમને ગીત મંગાવતા, એના પછી તે સર્ચ કરતા કે ખરેખર આ સિંગર કેવો છે. આ પછી હરસુખભાઈ એને આવા નવા ગીત મોકલતા કે આ ગીત મને જોઈએ. એ તૈયારી કર્યા પછી હરસુખભાઈ એ પ્રોગ્રામ કરવું હોય તો એના પાછળ એ 2-3 મહિના એના પાછળ જ રહેતા. આ ઉપરાંત હરસુખભાઈ દર વર્ષે કચ્છ ભુજની જનતાને પોતાનો બર્થડે હોય ત્યારે એક સંગીતનો સારો કાર્યક્રમ ભેટ આપતા. આવી રીતે હરસુખભાઈની વાત કરીએ તો વર્ષોથી ભુજની પબ્લિકને સારા સારા મોટા મોટા પ્રોગ્રામ આપ્યા જે અત્યાર સુધી નથી થયા ને નથી થાય એવા પ્રોગ્રામ. આ ઉપરાંત એક એવી વાત કરીશ કે હરસુખભાઈ હવે પછીની 19 તારીખે જે પ્રોગ્રામ થવાનું છે ને આના ગીત સુધાન આખું પ્રોગ્રામ તૈયાર કરીને ગયા છે, એટલી હરસુખભાઈને ગીત પ્રોગ્રામ પ્રત્યે લગન હતી.
આજથી 2 વર્ષ પહેલાં કચ્છના સંગીત પ્રેમી લોકો અને હરસુખભાઈનું મિત્ર મંડળ, એમણે હરસુખભાઈને કચ્છ ગૌરવ એવોર્ડથી સન્માન્યા હતા.
એમનું અવસાન થતાં દિવંગત હરસુખભાઈની સેવાઓની શ્રદ્ધાંજલિ આપવા માટે આજે ગુણાનુવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ સંસ્થા ભુજની બધી જ, આ કાર્યક્રમ ભુજની બધી જ સંગીત સંસ્થાઓ, બધા જ કરાઓકે ગ્રુપ એમના ઉપક્રમે યોજવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ તેમ સંગીત હરસુખભાઈના ડીએનએમાં હતું. શબ્દ, સૂર અને તાલ એની અદ્ભુત સમજ એમની પાસે હતી. એટલે એમની રાહબરી હેઠળ, માર્ગદર્શન હેઠળ જેટલા જેટલા કાર્યક્રમો થયા, એમના નાયાબ ગીતો લોકોને હંમેશા સાંભળવા મળ્યા. હું એમ કહીશ કે એમના કારણે કચ્છ બહારના વર્સટાઇલ સિંગર્સનો ભુજ અને કચ્છના શ્રોતાઓને લાભ મળ્યો અને એમના કારણે કચ્છ બહારના વર્સટાઇલ સિંગર્સને ભુજ અને કચ્છની ક્રીમ ઓડિયન્સ સામે પરફોર્મન્સ કરવાની તક મળી. એમણે એમના કાર્યક્રમોમાં કચ્છના નામાંકિત ગાયકોને પણ સ્થાન આપ્યું અને નામાંકિત ગાયકોને જોઈ અને નવોદિત ગાયકોને નામાંકિત થવાની પ્રેરણા મળી છે એમ કહું તો ચાલે. એમની સેવાઓ, સંગીતની સેવાઓ મૂલવવા માટે શબ્દો ઓછા પડે એમ છે. હું એટલું જ કહીશ કે એમને જે કચ્છ ગૌરવનો એવોર્ડ આપવામાં આવ્યો એમના મિત્ર વર્તુળ તરફથી, એ એમણે પોતાના જીવનથી અને કાર્યોથી સાર્થક કરી બતાવ્યો. એમને નત નત શ્રદ્ધાંજલિ.